ખૂબ જ વિસ્તૃત માર્ગદર્શન સાથે સમજ આપવામાં આવી એનાથી અમને પ્રેરણા મળી અને એ દ્વારા અમે નિર્ણય આ અંગદાનનો કર્યો એનાથી અમારા માતુશ્રી બીજાના જીવનમાં ધબકતા રહી અને સતત અમારી સાથે અને અમરત્વ પ્રાપ્ત કરશે એવું અમારું ચોક્કસપણે માનવું છે તેથી અમે આ અંગદાન કર્યું છે સિવિલ અસારવામાં કાર્યરત છું અને અત્યારે અમે અહીંયા જે બાપ્સ હોસ્પિટલમાં અંગદાન થયું હતું તે માટે અહીં અંગદાન માટે આવ્યા હતા અને આ એક ખૂબ સરસ પગલું છે જે ચાર વર્ષમાં ચોથી વખત અંગદાન થયું છે બાપ્સ હોસ્પિટલ દ્વારા જે ખૂબ સરસ કાર્ય છે